કચ્છના બાડા ગામે આવી રહેલી GHCL કંપનીનો વિરોધ થયો અને વધુ ઉગ્ર બની રહ્યો છે વિરોધ. GHCL સામે મુહિમ ચલાવનાર વિજયભાઈ ગઢવી સાથે ખાસ વાતચીત કરવામાં આવી. વિરોધ હોવા છતાં પર્યાવરણ વિભાગે મંજૂરી આપતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. NEERIનો રિપોર્ટ ખોટો હોવા છતાં મંજૂરી અપાયાનો દાવો કરાઈ રહ્યો છે. કંપની સામે લોકજાગૃતિ અભિયાન હાથ ધરાશે, જ્યારે જરૂર પડે તો આત્મવિલોપન કરવાની પણ લોકોએ તૈયારી દર્શાવી છે. ત્યારે વિજયભાઈ સાથે ખાસ વાતચીત Zee 24 કલાકે કરી છે અને તમામ લોકો અત્યારે વિરોધ કરી રહ્યા છે આ કંપનીનો.
માંડવી તાલુકામાં જે બાડા ગામ પાસે જે વિપશ્યના કેન્દ્રની પાસે જ એ GHCL company આવી રહી છે, જેનો 20 ગામ લોકો જેટલો વિરોધ પણ કરી રહ્યા છે, વિપશ્યના કેન્દ્ર વિરોધ કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીંના જે GHCL સામે જે વિરોધ છે એમ ખાસ મુહિમ ચલાવનાર અને અગ્રણી એવા વિજય સાહેબ સાથે આપણે વાતચીત કરશું. સાહેબજી, આપનું Zee 24 કલાકમાં આપનું સ્વાગત છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આપના દ્વારા મુહિમ ચલાવવામાં આવી રહી છે, હવે પછીની રણનીતિ શું રહેશે?
નમસ્કાર, ધન્યવાદ. જો પહેલો તો હમણાં છાપા દ્વારા જાણ્યું અને જાહેરાતોમાં જાણ્યું કે GHCLને પર્યાવરણની મંજૂરી આપી દીધી છે. અમારા માટે બહુ જ દુઃખદ બિના છે. અહીંના લોકોના આટલા વિરોધ, પબ્લિક હિયરિંગમાં આટલો વિરોધ, તે સિવાયની જે તમામ પ્રોસિજરો કરેલી છે તેનું કોઈ પણ ધ્યાનમાં લીધા વગર કંપનીની તરફેણમાં નિર્ણય આવ્યો છે, એ અમારા માટે ખૂબ જ દુઃખદ અને નિરાશાજનક નિર્ણય છે. અમારો સારો વાતાવરણ છે, સારો અમારી પાસે તમામ વસ્તુઓ છે. વારંવાર આપ લોકોએ આ બાબતો વિઝ્યુઅલ પણ આપે પ્રસારિત કર્યા છે અને અમને અમારા માટે એ બહુ મોટી વસ્તુ છે. પરંતુ જે રિપોર્ટ ઉદ્યોગોને આવવા માટે પહેલાં EIA report કરવામાં આવે છે, એ રિપોર્ટ તટસ્થ કોઈ પણ એજન્સીને આપવાના હોય છે, પણ એ એજન્સીએ અમારા સ્થાનિક જે જીવસૃષ્ટિ છે, અમે વારંવાર કાચબાનો ઉલ્લેખ કરીએ છીએ, અમારી અહીંની જે ફળદ્રુપ જમીન છે એ, અમારા નર્મદાની કેનાલ આવી છે એ, એના સિવાય મધનો ઉદ્યોગ છે, મત્સ્ય ઉદ્યોગ છે, તેના સિવાય દુર્લભ સરીસૃપ પ્રજાતિઓ છે, એ કોઈનો પણ પોતાના EIA રિપોર્ટમાં ઉલ્લેખ નથી કર્યો અને હડાહડ ખોટો EIA report ઉપરથી એ લોકોને જે પર્યાવરણની મંજૂરી મળી છે એની સાથે અમે સખ્ત નારાજ છીએ. એના માટે અમે નામદાર કોર્ટમાં પણ જશું, અમે ગ્રીન ટ્રિબ્યુનલમાં પણ જશું. અમારા જમીનોના પણ કેટલા બધા વિવાદ છે કે ગરીબ લોકોની જમીનો યન કેન પ્રકારની કંપની બચાવવા માટે કોશિશ કરી છે. અમારા રસ્તા બંધ થઈ જાય છે, અમારી વોટર બોડી છે એ ઇફેક્ટ પામે છે. તે સિવાય જે તળાવો છે, નદી છે અને ઘણા બધા અમારા વહેણો પણ આમાં દટાઈ જાય છે. તો એ માટે અમે પ્રયત્ન કરશું. પહેલાં અમે કોર્ટ માટે જે જોઈએ એ માટે અમે પ્રયત્નો કરશું. એમાં નહીં મળે તો અમે જે જન આંદોલન થકી પણ અમે પ્રયત્ન કરશું. અને આખીર તો જો અમારી ભાવિ પેઢી જ અમને રહેવાની નથી આવા પ્રદૂષણથી, તો અમે શા માટે રહીએ? તો અમારી પાસે છેલ્લો ઉપાય આત્મવિલોપનનો પણ હશે. પણ અમે જ્યાં સુધી કાયદાની મર્યાદામાં તમામ કાર્ય કરશું અને અમારી ભાવિ રણનીતિ એ જ છે કે કોઈ પણ સંજોગોમાં આ કંપની ના આવે તે માટે પ્રજાને પણ અમે જાગૃત કરશું.
તો આ હતા વિજયભાઈ ગઢવી કે જેઓ આ મુહિમ ચલાવી રહ્યા છે અને ગ્રામજનોનું પણ મંતવ્ય છે ત્યારે જો કંપની આવશે તો છેક સુધી લડી લેવા અને આત્મવિલોપન કરવા સુધીની પણ એમણે જે ચીમકી ઉચ્ચારી છે, તો આ અંગે સરકારે સાંભળવું જ રહ્યું. Rajendra Thakkar, Zee media, Kutch.